નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર samachar. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. rajkot આંતરરાષ્ટ્રીય હીરાસર એરપોર્ટ શોભાના ગાંઠિયા સમાન, કોઈ આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ શરૂ થઈ નથી. rajkot ટીઆરપી ગેમ ઝોનની જમીનના શરતભંગ કેસમાં કલેક્ટર દ્વારા છવ્વીસ લાખનો દંડ. મહાનગરપાલિકા દ્વારા હોટેલ, રેસ્ટોરન્ટ, પાર્ટી પ્લોટના માલિકો દ્વારા સીલ ખોલવા બાબતે મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર. હવે જોઈએ સમાચારો વિસ્તાર. અમરેલી જિલ્લાના જાફરાબાદ કોસ્ટલ બેલ્ટ વિસ્તારોમાં બપોર બાદ મેઘરાજાનું આગમન. જાફરાબાદ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. જાફરાબાદના મિતિયાળા, વઢેરા, બાબરકોટ, લુણસાપુર સહિતના ગામોમાં વરસાદ. કોસ્ટલ બેલ્ટમાં વરસાદી ઝાપટાઓ બાદ મેઘ મહેર શરૂ થઈ. અહેવાલ મહેશ બારૈયા.